હોય ત્યાં બીજી કોઈ આશા રાખવાની પણ ના હોય કે જમવાનું આલશે, બોલાવશે, સ્ટેજ આલશે, ખુરશી આલશે, સ્વાગત કરશે, ઢોલ નગાડા વગાડશે જેમ બીજે વાગે એમ, એવી આશા સમાજ માટે ના રાખવાની હોય. અને આપણે ઓલવેઝ કહીએ છીએ કે સમાજ મને આલે, એટલે સમાજને ત્યાં શું આલ્યું પેલા એ વિચાર. સમાજને આપણે શું આલે છે પહેલા એ વિચારીશું તો જ આપણને અધિકાર છે કે સમાજ મને શું આલે. સો બધા જ મુરબ્બી વડીલ બેઠા છે અને બધા જ ગુરુજન છે. અને ભારતસિંહજી સાહેબ, બહુ અઘરું કામ તમે હાથમાં લીધું છે, ખરેખર એટલું અઘરું છે, મારા માટે કદાચ સરળ હતું, કારણ કે જ્યારે આવું કામ લઈએ, એક સેના હોય, અહીંયા આગળ સૈનિકો ઓછા ને સેનાપતિ વધારે છે. મારી મારી વાતનો મર્મ સમજજો. ખૂબ અઘરું છે કે જ્યારે જ્યાં ઝાઝા સેનાપતિ હોય ત્યાં વહીવટ કરવો ખૂબ અઘરો છે. એટલે હું બધાના સૈનિક તરીકે વિનવું છું કે બધા એઝ અ સૈનિક તરીકે કામ કરજો. કોઈ સેનાપતિ છે, કોઈ મારાથી આગળ છે એવું ના વિચારશો, કારણ કે આ સમાજનું કામ છે. મારી કોઈ શક્તિ નથી કે તમને બધાને સલાહ સૂચન આપી શકું, પણ જે ફેસ કર્યું છે, મેં જે વિચાર્યું છે ને ઘણી બધી સંસ્થાઓ આગળ વધી નથી શકી, એની પાછળના મેં જે તારણો કાઢ્યા છે એની અંદર એક જ વસ્તુ છે કે જ્યાં વહીવટ કરવાવાળાની સંખ્યા વધારે હોય એ સંસ્થા લાંબુ ચાલે નહીં, એવું મેં તારણ કાઢ્યું છે. સો બધા સમાજના ભાઈઓ છે એટલે બધાને દિલથી અપીલ કરું છું, કોઈ આગળ છે, કોઈ પાછળ છે, કોઈ પ્રમુખ છે, કોઈ મેન વ્યક્તિ છે, આજ સર્વોપરી છે, એ બધું મગજમાંથી કાઢી નાખજો. ભવિષ્યમાં આપણા છોકરાઓ અહીંયા રહેવાના છે, આપણા છોકરા અહીંયા ભણવાના છે, એમાંથી જ આપણો સમાજ આગળ જવાનો છે. આ મગજમાં નાખજો તો જ કદાચ ભારતસિંહજી તમે જેના માટે મહેનત કરી રહ્યા છો થશે, નહીતર દરબારો વચ્ચે બધા દરબારોને વહીવટ કરો ને બહુ અઘરો છે, બધા તલવારો કાઢે. એટલે ખાસ આ અપીલ છે કે બધા સૈનિક તરીકે કામ કરજો, બધાની ફરજ સમજીને કામ કરજો. વેર ઝેર, મતભેદ, મનભેદ, પાર્ટીવાદ, આ તે બધું જ મૂકીને એક સમાજ માટે સારું કામ થવાની શરૂઆત તો થઈ ને થઈ. બધા સમાજની તમે દરેક જગ્યાએ જાઓ, હું તો બહુ પ્રવાસ કરું છું જિલ્લે જિલ્લે, કોઈ પણ નાના નાના ગામની અંદર જઈએ ને ત્યાં ફલાણા સમાજની વાડી, ફલાણા સમાજનું મંડળ, ફલાણા સમાજનો હોલ, આપણું કશું દેખાતું દુઃખ થાય છે. આ ખરેખર દુઃખદ છે. અને એનું એનું એનો મતલબ એવો નથી કે આપણે આજે જે વડીલો છે એમને મહેનત નહીં કરી, મહેનત તો કરી હતી, પણ જે કહેવાય છે ને સેનાપતિ વધ્યા, સૈનિકો મળ્યા. આપણે બધા સૈનિક. અને ભારતસિંહજી, હું તમને મારા તરફથી એઝ અ સૈનિક તરીકેની તમને ખાતરી આપું છું, સાહેબ આવે તે આમંત્રણ આપવા માટે, સાહેબ હું તમારે આપવા ના હોય, કોઈ આમંત્રણની મહિપતસિંહને જરૂર નહીં, સમાજનો કાર્યક્રમ છે, મહિપતસિંહ વગર બોલાવે પહોંચી જશે. પણ મારે એક વાત જાણવી છે, સાહેબ, બજેટ કેટલું છે આ પ્રોજેક્ટનું? સાહેબે કીધું નિયર અબાઉટ પચીસેક કરોડ રૂપિયા થશે. સાહેબ, મહેનત કરો, પચીસ નહીં સાહેબ, પાંચસો કરોડનું બનાવવાનું છે આપણે. પચીસ કરોડ તો બહુ નાની રકમ છે બાપુ, બહુ જ નાની રકમ છે. શરૂઆત કરો, વિરોધ થવાનો, વેઠવાની તાકાત રાખજો. બહુ પથરા પડવાના છે, રોજ પથરા પડશે, રોજ વાર્તાઓ થશે, ભારતસિંહ પૈસા ખાઈ ગયા. કોઈને બોલે જ્યારે હું મહિપતસિંહ બોલું છું, પણ કોઈ ફરક પડવો જોઈએ નહીં. ખાઉં છું લ્યા કે લોકો આલે છે, ખાઉં છું, તારામાં તાકાત હોય તું લે, તું ખા. શરમ રાખશો નહીં, સંકોચ રાખશો નહીં, નીડર બનજો, બીક રાખ્યા વગર આગળ વધતા જજો. હજાર પથરા પડે, હજાર લોકો રોકવા આવે, ટોકવા આવે, વાર્તાઓ કરે, કદાચ પત્રિકાઓ છપાશે, જે ભવિષ્યમાં મને દેખાય છે બધું, કારણ કે આ બધું જ મેં જોઈ ચૂકેલો માણસ છું. પણ કોઈ હાડાબારી રાખતા નહીં, દિલથી કામ કરજો. મહિનો લાગે, બે મહિના લાગે, છ મહિના લાગે, વરસ લાગે, બે વર્ષ લાગે, પણ જ્યારે આ જગ્યા પર મારા સો, બસો, પાંચસો છોકરાઓ ભણતા હશે ને સાહેબ, મને ત્યારે પ્રાઉડ થશે. મને દેખાઈ રહ્યું છે. અને સ્પેશિયલી તમામ સમાજના આગેવાનોને અપીલ કરું છું, વધારે ના લે, ખાલી સો રૂપિયા આલજો મહિને, ખાલી સો રૂપિયા સમાજ માટે કાઢજો કે કંઈક ક્ષત્રિયોનું બનવાની શરૂઆત થઈ છે. આલસુદ બનશે, બાકી બનવાનું. અને તમે આશા રાખો કે રાતોરાત કોઈક વિલ્લો જાગે ને બધા પૈસા આલીને બની જાય, એવું અશક્ય છે. કારણ કે તમારા પ્રત્યે કોઈને લાગણી સિટીમાં લેવા જજો, મકાને નહીં આલે. આ અનુભવ ખુલ્લું બોલું છું, કદાચ મારી વાર્તાઓ કડવી છે, મારા શબ્દો બહુ કડવા છે, સીધા અસર કરશે, પણ જે ફેસ કરું છું, ભાડે મકાન નહીં આલે, વેચવાનું તો છેટું રહ્યું. એ જગ્યાએ તમારા સમાજને આગળ લઈ જવા માટે કોઈ મહેનત કરી રહ્યું છે તો આપણા બધાની ફરજ છે કે સમાજ માટે કંઈક ભેગું કરીએ. આ સો રૂપિયા એટલા માટે કયા ભારતસિંહજી કે મેં જ્યારે મારા જીવનનો પહેલો પ્રોજેક્ટ ચાલુ કર્યો તો લોકો હસતા હતા. બીજા આઘાની વાત નહીં કે તો મારા ગોમની જ વાત કરું, મારા ગોમના મારા ફરિયાવાળા જ હસતા હતા કે આ હું નીકળી પડી છે લઈને. આપણે લખ્યું હતું પચાસ છોકરાઓને રહેવાની જમવાની સુવિધા મફત આલવાની છે. પાયા ખોદી નાખ્યા, ભાઈ આ બધા એવું ગામના લોકો વાતો કરે, આનાથી પાયા પુરાવાના નહીં. પચાસ થી જગ્યાએ સો, બસો, પાંચસો, હજાર બાળકો. અને બે મહિના પછી આપણે ડિક્લેર કરી રહ્યા છીએ, ખુલ્લું મૂકી રહ્યા છીએ, ચાલીસ કરોડનું બિલ્ડિંગ લગભગ તૈયાર થઈ ગયું. ભારતસિંહજીએ મુલાકાત લીધી, બે હજાર બાળકોના આશરો મળવાનો છે. કેટલા? બે હજાર બાળકોને. વૃદ્ધાશ્રમ એક બનાવ્યું, બે બનાવ્યું, ત્રીજું આનંદ બનાવ્યું, ચોથાનું કામ ચાલુ કર્યું, છ છ એનું લોકાર્પણ છે. વૃદ્ધોની સંખ્યા પણ અઢી હજાર થવાની. એટલે ભારત નહીં, આખા વર્લ્ડની સૌથી મોટી સંખ્યા ધરાવતી સંસ્થા મહિપતસિંહ ફાઉન્ડેશન જૂન મહિનાની અંદર થવાનું છે. એમાં મહિપતસિંહનો એકેય રૂપિયો નહીં, ખાલી વહીવટદાર છે. અને મહિપતસિંહને લોકો કહેતા હતા મહિપતસિંહ પૈસા ખાઈ જાય છે.
સાહેબ, સેજે બીક રાખશો નહીં, નીડર બનીને કોમ કરજો. તમે તમારી મહેનત કરો. એવું લાગે પચીસ કરોડમાં કે વીસ કરોડ ઘટ્યા, મેં પચીસ યાદ કરજો. એવી કોઈ જાહેરાત નહીં કરતો કે હું આનવાનો છું. આપણે જો કશું છે, પણ મારા ભાઈબંધ વતી હું જાહેરાત કરી દઉં કે મારો ભાઈબંધ જે આવ્યો છે એ બહુમણ છે, પણ એના વતી એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા બાપુ આપણી સંસ્થાની અંદર બહુમણ તરફથી મળવાના છે, પ્રશાંતભાઈ ઠાકર તરફથી. જોરદાર તાલી પાડ દો. કડલાલનું ઘરેણું છે. વીસ કરોડ પચીસ કરોડ ચિંતા ના કરશો, પાંચ લાખ બહુ થઈ ગયા ભાઈ. આપણી જે તાકાત હોય એ જ આપણે કહીએ ને યાર. હું એવું કહી ના આપું કે હું અગિયાર કરોડ રૂપિયા મારા લખી લો, આપણા ખીચામાં કશું છે, પણ અગિયારસો કરોડો ભેગા કરવાની તાકાત મારામાં છે. હું જાહેર મંચથી બોલું છું, કારણ કે પ્રેમ આ બધાએ આપ્યો છે. ખૂબ સહકાર મળવાનો છે ભરતસિંહજી, ચિંતા ના કરતા. મહિપતસિંહ ઓલવેઝ તમારી સાથે છે, કોઈ સાથ છે કે નહીં છે ખબર નહીં. જેવો પૈસા અટકે એવું લાગે કે એવા પૈસા રહ્યા નહીં, ખાલી મહિપતસિંહને એક મેસેજ કરજો. સો બહુ બધી શુભેચ્છા આપું છું. આશા રાખું છું કે અહીંયાથી જે એક દીપ સળગી છે એ આખા ગુજરાત, આખા ભારતમાં પહોંચે. સમાજની ક્યાંય સંસ્થાઓ છે નહીં, દુઃખદ છે. આખા દેશની અંદર જેની વસ્તી સૌથી વધારે હોય એની કોઈ સંસ્થા ખૂણામાં જોવા મળતી નહીં. આનાથી વધારે ઊંઘવાની સિસ્ટમ કદાચ બીજે ક્યાંય નહીં હોય. કડવું છે, પણ હજી આપણે ઊંઘી રહ્યા છીએ. સપોર્ટ આપજો ભાઈને. વિરોધ કરી લેવાનો સમય, ચૂંટણી ઉભા તરાઈ નાખવાના. બોલું છું, કદાચ ભરતસિંહ ના ગમતા હોય, ચૂંટણી ટિકિટ લઈને આવે આપણે હરાઈ નાખવાના, પણ સમાજનું કામ કોઈ પણ વ્યક્તિ કરતો હોય આંખો મીચીને સપોર્ટ કરજો. આવું કોઈ નહીં બોલે, હું બોલું છું. આભાર ભરતસિંહ બાપુ, મને બોલાયો, મારી વિચાર મૂકવાનો જગ્યા આપી અને ચોક્કસથી વિશ્વાસ આપીને જઉં છું કે શૌર્યધામ એક લાખ ટકા બનવાનું છે. એક કરોડે બાપુ ભેગા ના થયા તો પચીસ પચીસ કરોડ રૂપિયા મહિપતસિંહ ગમે તો અહીં લઈ આવશે. લાવવાની તાકાત છે, ગમે તે કરીશું, બહુ બધું આવડે આપણને, પણ બનશે. સમાજની વાત છે. એટલે સમાજનું જ્યારે કામ થતું હોય ત્યારે એક સમાજના એક વ્યક્તિ તરીકે, સમાજના એક સૈનિક તરીકે મારી ફરજ છે કે ખભેથી ખભો મિલાવીને બાપુનું મદદ કરીશ. So thank you so much બધાને, મારા જય માતાજી.